જો છે ને આવી રીતે વાતચીત કરતી જાઉં, કેમ કે ટાઈમપાસ.
ધ્યાનથી બધું વ્યવસ્થિત ધ્યાન રાખવાનું. ક્લાસમાં પણ સર ભણાવે ને વ્યવસ્થિત સાંભળવાનું. હા ને?
ક્રિશુ જોડે શું ભણાવે આજે મેડમે?
Reena Rathva બ્લોગમાં સ્વાગત છે. My YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ. ટ્યુશન લેવા માટે ટ્યુશનમાં આવી અને હજુ એ ઉતરીને હું કઈ ધીરે ધીરે આવતી હશે ટ્યુશનથી. ચોપડા બધું ફાડીને જ આવે એ. ઉભી રે. દેખો દોસ્તો, ક્રિશુનો સ્કૂલનો ટાઈમ ટ્યુશનનો ખતમ, હવે જશે સ્કૂલ. ચા નાસ્તો બાસ્તો કરી. યોન ગાડીઓ હોય ને એટલે રોડ ક્રોસ કરીએ ને ત્યારે જોઈને ચાલવાનું
છે ને. આવી રીતે વાતચીત કરતી જાઉં, કેમ કે ટાઈમપાસ. ક્રિશુ જોડે શું ભણાવે આજે મેડમે?
ક્રિશુ ચાલી હવે પાછી સ્કૂલ, ટ્યુશનથી સ્કૂલ. છોકરાઓનું કામ, કેમ કે આવશે હવે સાંજે પાંચ વાગ્યા. સીએનજી સ્કૂલ ચલે હમ.
હેલો બધા, જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા, મજામાં? આજે અમારે ત્રિશુ સ્કૂલે જતી રહી, આખા દિવસની સ્કૂલ છે. કેમ કે દિવસ હાફ ડે હોય એટલે કેવું છે, દિમાગ ખાઈ જાય મારું. હવે સવારમાં ટ્યુશન જઈ જઈ આવી, હવે સ્કૂલે જતી રહી, હવે આવશે સીધી પાંચ વાગે. અને મેરા થોડા સર દર્દ, પતા નહીં ક્યોં. આજે થોડા વહેલા ઉઠી જાય ને એટલે બાપા માથું બહુ દુખતું હતું, કેમ કે ક્યારેક ઉઠું, ક્યારેક ના પણ ઉઠું. પણ હવે ત્રિષા નહીં ને એટલે કેવું ગૂંચવાયા કરું છું, ખોવાયેલી છું. કેમ કે હોય ત્યારે કેવું બૂમા બૂમ કરાવે અને અત્યારે એકલી છું ત્યારે માથું દુખવા લાગ્યું. <laughs> એવું છે ભાઈ. છોકરા હોય ત્યારે કેવું બૂમા પડાવે ત્યારે આપણે એ કંટાળી જતા હોય, અને જ્યારે who is this હોય ને તો કેવું આપણે આખો દિવસ કોઈ ચિલ્લાય છે.
માથું એડું કરી નહીં લખવાનું.